VADODARA શહેરના સ્વાદ રસિકો માટે ખુશખબર છે. શહેરમાં પોતાની આગવી ઓળખ બનાવી ચૂકેલા પ્રખ્યાત નાયલોન પાવભાજી હવે નવી પહેલ સાથે આગળ આવી છે. વાસણા ભાયલી રોડ ઉપર આવેલ લિન્ડે કંપની સામે એચપી પેટ્રોલ પંપ નજીક નીલાંબર સર્કલ પાસે આજે સાંજે નાયલોન રેસ્ટોરન્ટનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે મોટી સંખ્યામાં સ્વાદ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. નાયલોન પાવભાજીના સંચાલકો ભાવિનભાઈ વાઢેર અને ચિરાગભાઈ વાઢેરે જણાવ્યું હતું કે VADODARAની જનતાએ હંમેશા જેમ પ્રેમ અને આશીર્વાદ આપ્યા છે, તેમજ અહીં પણ નવી શરૂઆતને મજબૂત સમર્થન આપશે તેવી આશા વ્યક્ત કરી હતી. નાયલોન રેસ્ટોરન્ટ VADODARAના ફૂડ લવર્સ માટે નવું આકર્ષણ બનશે તેવી ધારણા વ્યક્ત કરવામાં આવી રહી છે.
આપણે છેલ્લા 21 વર્ષ થયા કારેલીબાગમાં આપણી જે મેઇન બ્રાન્ચ છે ત્યાંથી શુભારંભ કર્યો હતો. તો એ પછી આપણે ઘણા બધા એરિયામાં ફ્રેન્ચાઇઝી ઓપન કરી. આપણે અમારા પોતાના પણ આઉટલેટ અમે ચાલુ કર્યા હતા. ત્યારે ત્યાં અમને ઘણી જગ્યાએ પશ્ચિમ વિસ્તારનું ઘણા કસ્ટમરો અમારા છે, એ લોકોનો આગ્રહ હતો કે આ બાજુ અમે હવે બ્રાન્ચ ઓપન કરીએ. એમની માગણીને ધ્યાનમાં રાખીને અમે આ શરૂઆત કરવા જઈ રહ્યા છે આજથી પહેલી નવરાત્રિ.
કયા વિસ્તારમાં છે? શું નામ? આ રેસ્ટોરન્ટ
હા, વાસના પહેલી એરિયામાં રેસ્ટોરન્ટ આવેલી છે. નીલાંબર સર્કલથી એક જાણીતું થાય એરિયો, ત્યાં આપણે નાયલોન પાઉંભાજીના નામથી શરૂઆત કરવા જઈ રહી છે. સાથે આપણે કેફે પણ ઓપન કર્યું છે કે જેમાં ફાસ્ટ ફૂડ ને બધી આઈટમો આપણે સાથે ઉમેરી છે.
એક બેઠક વ્યવસ્થા?
બેઠક વ્યવસ્થા ટોટલ બધું થઈને 150 વ્યક્તિ આરામથી બેસી શકે એ રીતનું આયોજન અમે કર્યું. ઉપરાંત નાની મોટી પાર્ટીઓ છે, એ બધું અહીંયા આયોજન થઈ શકે.
શું સમય છે?
સમય સવારના 10થી બપોરના 3 વાગ્યા સુધી અને સાંજે 6થી રાતના 12.